જય ખોડિયારમાં, જય મેલડીમાં. ખોડલ એસ્ટેટ રાજકોટમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું, જ્યાં મોટું વિશાળ ફળિયું, બે ફોર વ્હીલ આરામથી પાર્કિંગ થઈ શકે અને ટુ વ્હીલ પણ પાર્કિંગ થઈ શકે તેવું મોટું ફળિયું વિશાળ. બાંધકામ બે હજાર સાતનું છે, પણ મકાન અંદરથી જોતા જ એવું લાગે કે હજી એક બે વર્ષ જૂનું હશે, કારણ કે કમ્પ્લીટ મકાન છે, રિનોવેટ કરેલું. જો આ લાદી કમ્પ્લીટ, મોટો વિશાળ હોલ, ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે અને સામે ટીવી યુનિટ પણ સુંદર મજાનું લગાવેલું છે. પીઓપીથી માંડીને લાઇટિંગથી માંડીને ફર્નિચરથી માંડીને બધું કમ્પ્લીટ નવું જ છે. બાંધકામ બે હજાર સાતનું છે, જૂનું બાંધકામ છે, મીડિયમ જૂનું, પણ અત્યારે રહેવા લાયક એક રૂપિયાનો પણ ખર્ચ આ બંગલામાં નથી. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં ઓલ ઘંટીનું બેલ દબાવી લેજો, જેથી નવા વિડીયો અમે મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. અને કોઈ પણ માણસને આવો વિશાળ મોટો બંગલો જોતો હોય તો અમને ડાયરેક્ટ રૂબરૂ ફોન કરે અથવા અમારી ઓફિસે આવે, અથવા આ વિડીયો તમને ગમે તો આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલો, એટલે વોટ્સએપ પર અમે આ વિડીયોની પૂરી માહિતી તમને આપશું. જ્યાં માતાજીનું મંદિર પણ સુંદર મજાનું છે, સાંઈ બાબાનો બાજુમાં ફોટો છે, મોટો વિશાળ હોલ છે અને બધી દિવાલમાં લાદી લગાવેલી છે. સુંદર મજાનો બંગલો, પીઓપી, લાઇટિંગ, ફર્નિચર બધું કમ્પ્લીટ, એક પણ રૂપિયાનો ખર્ચ આ બંગલામાં નથી. હોલ પછી આગળ હાલીએ એટલે સાઈડમાં કિચન. કિચનમાં પણ કમ્પ્લીટ ફર્નિચર બધી જગ્યાએ જોતા પૂરતું કરેલું છે, એટલે સમજો કે ફૂલ ફર્નિચર સાથે આ બંગલો આપવાનો છે. કિચનમાં કમ્પ્લીટ સંપૂર્ણ ફર્નિચર આપેલું છે અને વ્યાજબી ભાવમાં આ બંગલો આપવાનો છે. બે હજાર સાતનું બાંધકામ છે, એકસો ને દસ વાર જગ્યામાં બાંધકામ કરેલું છે અને આ બંગલાની કિંમત, એડ્રેસ હું આપીશ. વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો લાઈક કરજો. આ મોટું વિશાળ કિચન છે. કિચનમાં પણ સુંદર મજાનું લાદી ટાઇલ્સથી માંડી બધું કમ્પ્લીટ. સાઈડ કિચન એટલે મોઢું મોટું મોઢું મોટું છે, એટલે બે ફોર વ્હીલ પાર્કિંગ આરામથી થઈ શકે, તોય સાઈડમાં ટુ વ્હીલ રહી શકે તેવું મોટું વિશાળ ફળિયું છે. જ્યાં કિચનમાં complete gas line, R M C line, પાણીનો દાર, પાણીની કોઈ સમસ્યા નથી. લોકેશન સારું, લોકાલિટી સારી અને વ્યાજબી ભાવ.
બંગલો મોટો છે, ભાવ વ્યાજબી છે, અર્જન્ટ તાત્કાલિક વેચવાનો છે, વહેલા તે પહેલાં કરવાનું છે. આ પાછળના તમને વોચ એરિયા બતાવું. આ પાછળ વોચ એરિયા છે, જ્યાં ઠામ વાસણ તમે કપડાં લતા પાછળ સાઈડ કરી શકો. જો આ કમ્પ્લીટ પાછળ વોચ એરિયા અને ત્યાંથી બાજુમાં આ બેડરૂમ છે. આ બેડરૂમમાં આપણે એન્ટ્રી કરીએ એટલે બેડરૂમ પણ સારા એવા મોટા છે અને બેડરૂમમાં પણ તમને ફર્નિચર બધી જગ્યાએ દેખાડી, લાદી બધી દિવાલમાં લગાવેલી છે. જ્યાં ડબલનો બેડ રાખ્યો છે તોય છતાં સાઈડમાં સારી એવી જગ્યા વધેલી છે. જો આ કમ્પ્લીટ ફર્નિચર સાથે આ બંગલો આપવાનો છે. જે ભાઈને રોકાણ કરવું હોય અથવા રહેવા માટે જોતો હોય તો અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરે અને આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલે. અમારા વોટ્સએપ નંબર તો તમને ખબર જ છે. આમાં પણ કમ્પ્લીટ ફર્નિચર છે અને આ બંગલો ટાઇટલ ક્લિયર છે, એટલે જે ભાઈને લોન કરવી હોય તો લોન પણ થઈ શકે. આ એટેચ બાથરૂમ આપેલું છે નીચેના રૂમમાં. ત્યાંથી આપણે પાછા હોલમાં આવ્યા. હોલથી અંદરથી સીડી, સીડીમાં પણ સ્ટીલની ગ્રીલ સારી એવી લગાવેલી છે અને માર્બલ લાદીથી સંપૂર્ણ સીડી મઢેલી છે. કોઈ વસ્તુ બંગલામાં ઘટતી નથી. સુંદર મજાનું બાંધકામ છે અને કાસ્ટ બાધા નથી. કોઈ પણ કાસ્ટને આ બંગલો આપવાનો છે. હિન્દુ કોઈ પણ કાસ્ટ ચાલી શકે. કોઈ પણ હિન્દુ કાસ્ટ આ બંગલા માટે ફોન કરી શકે. બંગલો સારો છે. એકસો ને દસ વાર જગ્યામાં બાંધકામ. જો આ બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ બધી જગ્યાએ લાદી લગાવેલી છે અને તે બીજા માસ્ટર બેડરૂમમાં પણ સામેની સાઈડ તમે જોઈ રહ્યા છો furniture full complete furniture, P O P, lighting બધું કમ્પ્લીટ. તમારે એક રૂપિયાનો ખર્ચ છે નહીં. સીધા રહેવા આવો કપડાં લઈને તેવો જ બંગલો છે અને રૂમ પણ મોટા, કારણ કે એકસો ને દસ વાર જગ્યા છે. જો સામેની સાઈડ પણ ફર્નિચર. હવે તમને ત્રીજા માસ્ટર બેડરૂમમાં લઈ જાઉં છું. તે ત્રીજો માસ્ટર બેડરૂમ છે, તેમાં પણ લાઇટિંગ, ફર્નિચર, પીઓપી, લાદી ટાઇલ્સ બધું કમ્પ્લીટ. જો સામેની સાઈડમાં તમને દેખાય છે, અરીસાથી માંડીને બધું ફર્નિચર કમ્પ્લીટ કરેલું છે. ટાઇટલ ક્લિયર છે. એકસો ને દસ વાર જગ્યા છે. બે હજાર સાતનું બાંધકામ છે અને બે ફોર વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવું મોટું ફળિયું છે. ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે, પાણીનો બોર છે, પાણીની કોઈ સમસ્યા નથી અને આ બંગલો આવેલો છે કુવાડવા રોડ ડી માર્ટથી નજીક, રાજકોટ. આ બંગલો આવેલો છે કુવાડવા રોડ ડી માર્ટથી નજીક, રાજકોટ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ કરો અને આ વિડીયો અને આ બંગલાની કિંમત હું તમને મને વોટ્સએપ પર વિડીયો મોકલશો ત્યારે તમને બતાવી શકીશ અને ત્યારે વોટ્સએપમાં તમને ભાવતાલ કહીશ. અત્યારે આ વિડીયોમાં હું ભાવતાલ કહેતો નથી, કારણ કે માલિક પાસેથી હજી ભાવતાલ આવેલા નથી. અને વ્યવસ્થિત બંગલો છે, સુંદર બંગલો છે. બાંધકામ થોડુંક જૂનું છે પણ સારું બાંધકામ છે, રહેવા લાયક છે અને સોસાયટી સારી છે. અને કોઈ પણ કાસ્ટને આ બંગલો આપવાનો છે. હિન્દુ કોઈ પણ કાસ્ટ ફોન કરી શકે છે. હિન્દુ કોઈ પણ કાસ્ટ આ વિડીયો મને વોટ્સએપ પર મોકલી શકે છે. જો સુંદર મજાની લાઇટિંગ, પીઓપી આમાં તમે જોઈ રહ્યા છો. જો સુંદર મજાનું, કોઈ વસ્તુ ઘટે જ નહીં. લક્ઝરીય બંગલો કયો તો પણ ચાલે, બજેટમાં બેસી જાય તેવો બંગલો. અને આ પછી તમે જોવા ટેરેસ છે. ટેરેસમાં પણ આરામથી તમે કોઈ પણ ખુરશી રાખીને, હિંડોળો રાખીને પેપર વાંચી શકો. ત્યાંથી આપણે ઉપર જોઈએ, આપણે થ્રી બેડ હોલ કિચન જોયું, ત્યાંથી ઉપર જાય એટલે ઉપર આવે છે આ મોટો વિશાળ સીડી રૂમ. તે પણ હું તમને દેખાડું. જે આ સીડી રૂમ છે, સીડી રૂમ ઉપર તમે કોઈ પણ ઝીણો મોટો સર સામાન રાખી શકો તેવો મોટો સીડી રૂમ છે. અને બંને સાઈડ અગાસી, અગાસી ઉપર જો આ લાદી લગાવેલી છે, અગાસી છે. અને ઉપરની સાઈડમાં સોલાર, ગરમ પાણીનું સોલાર લગાવેલું છે, તે સાથે આવશે. ટાઇટલ ક્લિયર, લોન થઈ શકે. કુવાડવા રોડ ડીમાર્ટથી નજીક આ બંગલો આવેલો છે. એકસો ને દસ વાર જગ્યામાં બાંધકામ છે, ટાઇટલ ક્લિયર છે. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ કરવા વિનંતી. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.